હેલો મિત્રો, નમસ્કાર. ફરી એક નવી વાર્તામાં આપનું સ્વાગત છે. અમે બે જ બહેનો હતી અને મારી મોટી બહેન રશ્મિના લગ્ન સમયે મારી ઉંમર માત્ર 16 વર્ષની જ હતી. મારી બહેનની વિદાય વખતે રડતા રડતા મારી ખૂબ જ ખરાબ હાલત હતી અને મારા જીજાજીએ મને તેને પોતાની પાસે બેસાડ્યો અને પ્રેમથી મારો હાથ પકડીને કહ્યું, રડવાનો શો અર્થ છે? સાળી તો અડધી ઘરવાળી હોય છે. તેથી જ્યારે પણ તમને મન થાય ત્યારે તું અમારા ઘરે આવી શકે છે. તમે તમારી બહેન પાસે આવો અને હું તમને વ્યક્તિગત રીતે મારા શહેરની આસપાસ લઈ જઈશ. પછી બહેનને વિદાય આપીને ચાલ્યા ગયા, પરંતુ મારા હૃદયમાં આ ઈચ્છા જાગી ગઈ હતી કે હું મારી બહેનના ઘરે ક્યારે જઈશ અને મને ખૂબ જ મજા આવશે. એક વર્ષ વીતી ગયું, પણ હજી હું મારી બહેનના શહેરમાં જઈ શકી ન હતી. મારી બહેન અમારા ઘરે આવી હતી અને તે ખૂબ જ સરસ અને પ્રેમાળ હતી અને મારા જીજાજી આખો સમય તે મારી પાછળ પાછળ ફરતા હતા અને મારા માટે ઘણી બધી ભેટો લઈને આવ્યા હતા. તેથી જ હું તેની સાથે જોડાઈ ગઈ અને પછી એક મહિના પછી મને ફરીથી મારી બહેનનો ફોન આવ્યો, જેણે મને કહ્યું કે તે ગર્ભવતી થઈ ગઈ છે અને આ સમાચાર સાંભળીને હું અને મમ્મી પપ્પા ખૂબ જ ખુશ થયા. પરંતુ ઘણા સમય પછી અમારા ઘરે આવી ખુશીના સમાચાર આવ્યા હતા. બહેન ખૂબ જ અસ્વસ્થ હતી અને તે આ સ્થિતિમાં શહેર એકલી રહી શકતી નથી, કારણ કે તેને ખૂબ જ ઉબરકા આવે છે અને ડૉક્ટરે તેને આરામ કરવાનું કહ્યું હતું. મમ્મીના પ્રેમ માટે તેણીએ અમારા ઘરે આવીને રહેવાનું કહ્યું. તેથી તે કહેવા લાગી કે રાજીવ તેને છોડવા તૈયાર નથી અને ડૉક્ટરે લાંબી મુસાફરી કરવાની મનાઈ આપેલી છે અને જો દીદી આવે તો પણ રાજીવ જીજાજીએ તેના પિતાને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બસ એક બે મહિનાની વાત ન હતી, હજુ 9 મહિના બાકી હતા. મારી બહેનની વાત સાંભળીને મમ્મીએ કહ્યું, તું ચિંતા ન કર, હું માહીને તારી પાસે મોકલીશ અને તેના આગમનથી તારું દિલ પણ નરમ થઈ જશે. તમારી બહેનની અને તમારા પરિવાર માટે આ સારી વાત હશે. અને દીદીએ કહ્યું કે માહીને એકલી ન મોકલો, તેને તેના જીજાજી લેવા આવશે. પછી હું વિચારવા લાગી કે લાંબા સમય પછી તે ત્યાં જવાની હતી. મેં પ્રાર્થના કરી હતી કે તે માટે તે તરત જ મા બનવાની ખુશી અલગ જ કરી હશે.
તે અને હું તેની સાથે બીજા શહેરમાં મારી બહેનને મળવા આવ્યા હતા. અહીં રહેવા માટે કોઈ મુશ્કેલ ન હતું. બહેન મને જોઈને ખૂબ જ ખુશ થઈ. તેમણે મારી પસંદનું ભોજન પહેલેથી જ તૈયાર કરી દીધું હતું અને મને રહેવા માટે તેમણે સામેના રૂમ પણ આપ્યો હતો. જ્યારે હું તેમના રૂમમાં ગઈ ત્યારે તેમના સસરાને નમસ્તે બોલ્યા અને તે એક બીમાર માણસ હતો અને રૂમમાંથી બહાર કાઢ્યો અને કહેવા લાગ્યું કે તેના સસરા ઘણા વર્ષોથી બીમાર છે, તેથી જ તે હવેથી તેના રૂમમાં જવાની જરૂર નથી. સસરા તેમના લગ્નમાં પણ આવ્યા ન હતા. પપ્પા કોઈ મિત્રએ દીદીને કહ્યું કે તે સસરા સાથે મારી પહેલી મુલાકાત હતી અને સત્ય એ હતું કે હું તેના સસરાને મળવાથી ખૂબ જ ડરી ગઈ હતી. પછી મને મારી બહેનના ઘરે આવ્યાને 3 દિવસ થઈ ગયા હતા. હું ફરીથી તેને મારી બહેનના રૂમમાં ગઈ હતી. મારી બહેનને સારું નહોતું લાગતું. તે મોટા ભાગે પલંગ પર સૂતી હતી. હું ઘરેથી બધી વસ્તુઓ લઈ લેતી હતી, પરંતુ એક દિવસ એવું બન્યું કે રાત્રિ ભોજન પછી રસોડું સાફ કરીને હું મારા રૂમમાં ગઈ. મેં વિચાર્યું કે હું સ્નાન કરીને સૂઈ જઈશ અને ત્યાં ખૂબ જ ગરમી હતી અને હું નહાવા માટે મારા રૂમના વોશરૂમમાં ગઈ. મને લાગ્યું કે તે મારી બહેન હશે અને મેં ત્યાં એક પડછાયો જોયો અને મને ખાતરી થઈ કે આ વાતે મારું મન ઉડાવી દીધું હતું અને હું બહેન અને જીજાજીના રૂમમાં પહોંચી અને વિચારવા લાગી કે બહેન સસરાએ જ હશે, પણ હું બહાર નીકળી એટલે તે તેમના રૂમમાં આરામથી કરી રહ્યા હતા. મારી ઉતાવળમાં હું રૂમનો દરવાજો બંધ કરવાનું પણ ભૂલી ગઈ હતી. હવે હું તે બંનેને એક સાથે જોઈને શરમ અનુભવતી હતી. પછી જીજાજીએ મને કહ્યું, અંદર આવો માહી, દરવાજે કેમ ઊભા છો? હું શું કરું તે મને સમજાતું નહોતું. પછી મેં કહ્યું કે હું દીદીને પૂછવા આવી હતી કે તેમને શું કંઈ જરૂર છે કે નહીં, તો તે બોલી કે તમે જાઓ અને આરામ કરો. હવે હું મારા રૂમમાં પાછી આવવા લાગી ત્યારે મારી નજર મારી બહેનના સસરા પર પડી. તેઓ તેમના રૂમમાં જઈ રહ્યા હતા. મને ખૂબ જ વિચિત્ર નજરે જોઈ રહ્યા હતા અને કહ્યું, તું ખૂબ જ નિર્દોષ છે, તારું ધ્યાન રાખજે. તેની વાત સાંભળીને હું વિચારી પણ ન શકી. આવી વાતથી હું ડરી ગઈ અને તરત જ મારા રૂમમાં ગઈ અને રાત્રે જાગતી વખતે દીદીએ કહ્યું કે તેના સસરા બીમાર છે અને તે રૂમમાંથી બહાર નીકળતા નથી, તો આટલી મોડી રાત્રે બહાર કેમ આવ્યા હશે? આ ખૂબ જ વિચિત્ર હતું. હું સ્કાયલાઇટ પર ખૂબ જ અસ્વસ્થતા અનુભવી રહી હતી. તે મારી બહેન હતી, આ વાસ્તવિકતા ન હતી અને કોઈ મને જોઈ રહ્યું હતું. શું તે મારી બહેનના સસરા હતા?
આ પ્રશ્ન મને પરેશાન કરી રહ્યો હતો. મારી આખી રાત મારી આંખોમાં વીતી ગઈ. બીજા દિવસે સવારે ઓફિસ જતી વખતે મારા જીજાજીએ કહ્યું, હું સાંજે વહેલો આવીશ અને તમને ખરીદી માટે બજાર લઈ જઈશ. આટલું કહીને તે એકાએક નજીક આવ્યા અને મારા ગાલને ટેકો આપીને ઓફિસે જવા રવાના થઈ ગયા. તેની સ્ટાઇલ જોઈને દીદી પણ મારી પાછળ ઊભી હતી અને બોલી કે રાજીવ તને બહુ પ્રેમ કરે છે, તું પણ તેનું ધ્યાન રાખવાની કોશિશ કરજે. ઘણા દિવસોથી હું તેની સંભાળ રાખી શકતી નથી. દીદીની વાત સાંભળીને મેં કહ્યું, દીદી, તમે ચિંતા ન કરો, હું રાજીવ જીજુનું ધ્યાન રાખીશ. હું બરોબર તૈયાર થઈ ગઈ અને પછી રાજીવ મને લઈ ગયો શોપિંગ માટે. તેણે દીદીને કહ્યું, મારી આ ખુશી થોડા દિવસોની જ મહેમાન છે. રાત્રે અચાનક લાઇટો ગઈ અને પછી કોઈકે મને જોરથી ધક્કો માર્યો. હું ખૂબ જ ડરી ગઈ. મને આ ધક્કાની અપેક્ષા ન હતી. તે તરત જ ત્યાંથી પાછી ગઈ અને તે રૂમમાંથી બહાર નીકળી ગઈ. હું અત્યાર સુધી કંઈ જોઈ શકતી ન હતી, કારણ કે ત્યાં ખૂબ જ અંધારું હતું. પણ હું ત્યાં દિવાલોના સહારો લઈને મારી બહેનના રૂમમાં પહોંચી અને મારી બહેને ફોન કર્યો અને તેણે કહ્યું, રાજીવ ગયા છે લાઇટ સરખી કરવા, તું ચિંતા ન કર, અમારા ઘરની લાઇટ ઘણીવાર કટ થઈ જાય છે. દીદીએ તેના મોબાઈલની ટોર્ચ સળગાવી હતી અને મારી પાસે મોબાઈલ પણ નથી. હું દીદી પાસે બેસીને રડવા લાગી. થોડીવાર પછી લાઇટ આવી. તેણે કહ્યું કે મને લાગ્યું કે હું પણ બહુ પાગલ છું, તું અંધારામાં ડરે છે તો પછી મારી સંભાળ કેવી રીતે રાખીશ? મારી બહેનની વાત સાંભળીને મેં કહ્યું, એવું નથી, મારા રૂમમાં કોઈ હાજર હતું, તેથી જ હું ડરી ગઈ હતી. મારી વાત સાંભળીને તે જોરથી હસવા લાગી. તે મારા રૂમમાં મારી પાસે સહમત થઈ ગઈ અને મારા સસરા અંધારાના કારણે તેના રૂમમાંથી બહાર આવતા નથી. મને સમજાતું નથી કે મારી બહેન અને મારા જીજાજી બંને તેમના રૂમમાં હાજર છે, તો મારા રૂમમાં કોણ હોઈ શકે? હું આ વાત સમજી શકતી નથી. જો જીજાજી બહેન સાથે હતા તો પહેલાં તે વ્યક્તિનો પડછાયો કોનો હતો જે સ્કાયલાઇટ પર વાંચતો હતો? અને હવે મને રૂમમાં કોઈની હાજરીનો અહેસાસ થયો. હું મારી બહેનના સસરા વિશે વિચારતી હતી. લાઇટ એડજસ્ટ કરીને જીજાજી રૂમમાં આવ્યા અને મારી સામે જોઈને બોલ્યા, જુઓ, મેં તને પહેલેથી જ કહ્યું હતું કે તે અંધારામાં ડરી જશે. હું ત્યાં જવા માંગતી હતી પણ બહુ અંધારું હતું અને જો હું પડી ગઈ હોત અને મને કેવી રીતે ખબર પડે કે તે ગભરાઈ જશે.
હું દીદીને વધારે પરેશાન કરવા માંગતી ન હતી, કારણ કે મમ્મીએ મને મનાઈ કરી હતી અને દીદીને ટેન્શન આપવાની મનાઈ હતી. મને ઊંઘ આવતી ન હતી. મારા જીજાજી બપોરે કોઈ કામથી ઘરે પાછા ફર્યા અને મારી બહેન થોડી દવા લઈને સૂઈ ગઈ હતી અને રસોડામાં જમવાની તૈયારી કરી રહી હતી અને મારા જીજાજીએ મને પાછળથી પકડી લીધી અને મને તેની પાસેથી આ વર્તનની બિલકુલ અપેક્ષા ન હતી. હું ખૂબ જ ગભરાઈ ગઈ અને મારો અવાજ મારા ગળામાં અટવાઈ ગયો. પણ મને છોડવાને બદલે રાજીવે મને વધુ જોરથી પકડીને કહ્યું, તું એટલી સુંદર છે કે હું તને ખૂબ જ પહેલાંથી કહેવા માંગતો હતો. પણ મેં બહુ મુશ્કેલીથી મારી જાતને તેના પર છોડાવી અને રસોડામાંથી બહાર ભાગવા લાગી. ત્યારે રાજીવ કહેવા લાગ્યો કે તું નહાતી વખતે પણ બહુ સુંદર લાગતી હતી અને મારા મોબાઈલમાં તારો તે વિડીયો પણ છે. જીજાજીના આ શબ્દો સાંભળીને મારો શ્વાસ થંભી ગયો. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે તે આટલો ખરાબ વ્યક્તિ હશે. પછી જીજાજી બોલ્યા, હું હમણાં જ પ્રેમ અને સ્નેહથી વાત કરવા માંગુ છું. તો હું ત્યાંથી મારા રૂમમાં દોડી ગઈ અને હું ડરથી ધ્રુજી રહી હતી કે મેં તેને મારા ભાઈ તરીકે જોયો હતો અને તે મારા વિશે આવું વિચારે. મને ખબર નથી કે રાજીવ થોડા સમય માટે જ ઘરે આવ્યો હતો. જ્યારે દીદી તેના રૂમમાંથી ઉઠી અને મારી પાસે આવી, મારી આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી અને મને આશ્ચર્ય થયું કે શું થયું? તમે આટલું બધું કેમ રડો છો? મેં મારી બહેનથી સત્ય છુપાવ્યું નહીં, કારણ કે તેની હાલત એવી ન હતી કે હું મારા જીજાજી વિશે આટલી મોટી વાત કહી શકું. હું રડ્યો અને કહ્યું કે હું મારા માતા પિતાને ખૂબ જ યાદ કરું છું અને હું ઘરે પાછી જવા માંગુ છું. દીદીએ મને ગળે લગાડ્યું અને કહ્યું કે આટલી નાની વાત પર તમારી આંખમાંથી આંસુ આવી ગયા? ચિંતા ન કરો, હું તમને સાંજે જ રાજીવની સાથે પાછા મોકલી દઈશ પછી, ઠીક છે? તો મેં કહ્યું, તમે પપ્પાને ફોન કરો અને તેમને બોલાવો, તે મને લઈ જશે. દીદી બોલી કે હા, એ પણ હું પપ્પાને મળી પણ લઈશ. અને દીદીના શબ્દ સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ. જેવી દીદી મારી પાસેથી તેમના રૂમમાં ગઈ તો મેં તેમનું રાડ સાંભળી અને હું તરત જ દીદીના રૂમમાં દોડી ગઈ અને દીદી પલંગ પાસે પડી ગયેલી હતી અને હું તેને જોરથી તે રાડો પાડી રહી હતી. તે જોઈને હું દીદીને ઉંચકી બેડ પર સુવાડી અને તેણીની સ્થિતિ મને બિલકુલ સારી ન લાગી. તે માટે મેં તેને કહ્યું કે ડૉક્ટરને બોલાવીએ, પણ તેણે સ્પષ્ટ ના પાડી અને મારો હાથ પકડીને કહ્યું કે માહી, મને છોડીને ના જા, હું આ હાલતમાં એકલી નહીં રહી શકું.
આજે તું જ આવીને મને ઉપાડી ગઈ અને મારી સંભાળ લીધી, પણ જો આવું કંઈક તારા ગયા પછી થાય છે તો હું અને મારી દીકરીની સંભાળ કોણ લેશે અને અમે બંને ત્યાં જ સમાપ્ત થઈ જશું અને હું ખૂબ જ અસ્વસ્થ થઈ ગઈ છે. મેં મારી બહેનને કહ્યું કે જરાય ચિંતા ન કરો, હું તમારી સાથે જ છું. દીદી મારી વાત સાંભળીને બહુ ખુશ થઈ ગઈ અને દીદીએ પણ કહ્યું કે મારી તબિયત ખરાબ થઈ ગઈ છે. પછી મારી દીદી મને દૂધ લાવવાનું કહ્યું અને રસોડામાં દૂધ તૈયાર કરી રહી હતી ત્યારે ફરી એકવાર રાજીવ મારા પર જબરજસ્તી કરવા લાગ્યા અને મેં રાજીવને ધક્કો મારીને કહ્યું કે તને શરમ નથી આવતી? તારી પત્નીની હાલત આટલી ખરાબ છે અને તું તારી સાળી સાથે તોફાન કરી રહ્યો છે. તે એટલી નર્વસ હતી કે બહેનની તબિયતનો પણ વિચાર કર્યા વિના મેં તેને જીજાજી વિશે આખી હકીકત કહી દીધી હતી. તો દીદી બોલી કે તમે 17 વર્ષની છોકરીને પણ કાબૂમાં નથી રાખી શકતા? તેણે છેલ્લા એક અઠવાડિયાથી તમને એકલો ડાન્સ કરાવ્યો છે. પછી દીદીની વાત સાંભળીને હું હજી કંઈ કરી શકતી ન હતી અને હું આશ્ચર્યચકિત થઈ ગઈ અને દીદીના ચહેરા પર એક વિચિત્ર સ્મિત આવી ગયું હતું અને મને તેની સામે મારી રૂમમાં લઈ ગઈ. દીદીએ મને તેની પાસે બેસાડી અને મારા વાળને પલાળીને કહ્યું, માહી, મારી વાત ધ્યાનથી સાંભળ. મને રાજીવ વિશેની બધી સત્યતા ખબર છે, પણ રાજીવ તારી પાસેથી જે ઈચ્છે છે તે તારે કરવું જ પડશે. અને મેં ગુસ્સામાં ઊભા થઈને દીદીને કહ્યું, તને ખબર છે કે તારો પતિ મારી સાથે શું કરવા માંગે છે? તું પ્રેગ્નેન્ટ થઈને પણ તે તારી બહેન પણ ખરાબ નજર નાખે છે અને તારું બાળક આખી જિંદગી મારી વાત સાંભળીને શું વિચારશે? અને તે બોલવા લાગી કે તારે રાજીવ સાથે એ બધું જ કરવું પડશે જે તે તારી પાસેથી ઈચ્છે છે. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ અને એવું લાગ્યું કે આ દીદીની વાત સાંભળીને તે ક્યારે તે તારો બની જશે નહીં. શું તમે વાત કરો છો? અને જીજાજીએ પિતા બનવાના છે. દીદીએ કહ્યું, ના, હું મારું મન બનાવી શકતી નથી. આ જાણ્યા પછી મેં તમને અહીં બોલાવ્યા છે જેથી તમે અહીં આવીને તમે એક બાળક આપી શકો, કારણ કે રાજીવ કોઈ બીજાના બાળકને દત્તક લેવા માંગતો ન હતો અને મારા માટે મારી પાસે આનાથી વધુ કોઈ સરળ રસ્તો ન હતો. તેથી જ મેં નક્કી કર્યું છે કે આ માટે હું તારું બલિદાન આપીશ. તું મારી સગી બહેન નથી અને હું રાજીવને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તેને કોઈ પણ ભોગે છોડવા માંગતી નથી. જેથી હું ઈચ્છું છું કે તું પ્રેગ્નેન્ટ થઈને મારા અને રાજીવના જીવનમાં બાળકની ખામી પૂરી કરી દે. અત્યાર સુધી હું મારા જીજાજીને મારી દુશ્મન ગણતી હતી, પણ બહેન પણ આ ગંદકી વ્યક્તિ સાથે મળેલી હતી. મારી બહેને તેનું ઘર બચાવવા માટે મારા જીવ દાવ પર લગાવી દીધો હતો અને મને ઘરે મોકલવા કહ્યું હતું. મારી બહેને મારી વાત ન સાંભળી અને રાત્રે મને અંધારામાં મારા પતિ જીજાજીના રૂમમાં મોકલી દેવામાં આવી, કારણ કે મારી બહેને મને ધમકી આપી હતી કે જો હું તેની વાત નહીં માનું તો રાજીવ મને બળજબરીથી દોષી ઠહેરાવશે. મારા કેટલા ખોટા પ્રેમીઓ પર હું આખી જિંદગી મારા માતા પિતાને સમજાવી શકીશ નહીં કે મારી બહેન મારી સાથે આવું વર્તન કરશે. હું તો એને હંમેશા મારી અસલી બહેન માનતી હતી. અને એવામાં મારી બહેનના સસરા રૂમમાં આવ્યા અને તેણે તરત જ દરિયાગીરી કરી અને મારી બહેન અને તેના પુત્રની ધમકી આપી અને જો તેમાંથી કોઈ મારા પર બળજબરી કરવાનો પ્રયાસ કરશે તો તે પોલીસને બોલાવશે. તો જીજુ તેમના પિતા પર પણ ગુસ્સે થયા અને તેમના પિતા સાથે ખરાબ વર્તન કરવા લાગ્યા, પરંતુ તેમના પિતા મને એકલા છોડીને પાછા ન ફર્યા અને મારા માટે તેઓ તેમના પુત્ર સાથે લડ્યા અને મને તેમના રૂમમાં લાવ્યા અને સમજાવ્યું નું શરૂ કર્યું કે બેટા, હું પહેલા દિવસથી જ જાણતો હતો કે આ બંનેનો ઈરાદો ખોટો હતો. જો હું તને કંઈક કહું તો કદાચ તું કદી માની ન જાત, જ્યારે તું તો પહેલેથી જ જાણે છે કે આ બંને માણસો કેવા છે. હું કદાચ મારા પુત્રને ઉછેરવામાં કંઈક કમી રહી ગઈ છે. પછી રાજીવના પિતાના ફોનમાંથી મેં મારા પપ્પાને ફોન કર્યો અને તેમને અહીં બોલાવ્યા અને બીજા દિવસે સવારે મારા પિતાએ મારી બહેન સાથેના બધા જ સંબંધો કાયમ માટે ખતમ કરી દીધા હતા. મારા પિતાએ તેણે ક્યારેય તેની સાવકી પુત્ર નહીં પરંતુ તેની પોતાની પુત્રી માનતો હતો, તેથી જ પુત્રીએ તેના પ્રેમનો આ કાંટો આપ્યો છે. હું વિચારી રહી હતી કે મારા કયા ગુણો મારા માટે કાયમ આવ્યા છે. રાજીવ જેવા શૈતાનના પિતા મારે એક અવાજ સાંભળીને અમને બચાવવા આવ્યા. ઘણા વર્ષો વીતી ગયા અને અમારી બહેન સાથે કોઈ સંબંધ ન હતા, પરંતુ હું એક વાત સારી રીતે સમજી ગઈ હતી કે આમાં મારી માતાએ મને અહીં રહેવા મોકલી તે મારી માતાની મોટી ભૂલ છે. મારી બહેનનું ઘર અને હું એક અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરીને મારી મોટી ભૂલ કરી હતી. મારી બહેને મારી સાથે જે કર્યું તે અસહ્ય હતું, પરંતુ આજની દુનિયામાં આવું થઈ રહ્યું છે. તેથી જ દરેક વ્યક્તિએ પોતાની ઇજ્જતની રક્ષા કરવી જોઈએ. કોઈના પર પણ વિશ્વાસ ન કરવો, કારણ કે અમુક સંબંધો એવા હોય છે જે પોતાના ખાતર કંઈ પણ કરી શકે છે. તેઓ બીજા કોઈની પરવા કરતા નથી, તેમને બસ પોતાનો મતલબ શોધવાનો હોય છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. હેલો મિત્રો.